વગાડો મ્યુઝિક, ચાલો દોડો. દસ. કઈ બે સંખ્યાનો સરવાળો દસ આવે? શોધો એ બે સંખ્યા. જે સૌથી પહેલા બતાવી દેશે ને તે જીતી જશે. હા, બે સ્લેટ બતાવવી પડશે ને, બે નંબર બતાવવા પડશે. એ બેનો સરવાળો દસ થવો જોઈએ. જો,
हाँ टीचर, हमको तो पता चल गया। सही है।
વેરી ગુડ. છ અને ચાર, છ વત્તા ચાર કેટલા થાય? દસ. અનમોલ, કોંગ્રેચ્યુલેશન્સ. આવડ્યું આવડ્યું. હા, બહુ સરસ, વેરી ગુડ. ચાલો, તમે બંને શોધો, હજુ પણ એક જવાબ છે. વિચાર, તમે નીકળી જાઓ.
मैंने कैसे किया कि वन को चार को पहले तो वन को जोड़ा, तो बाद में छः को जोड़ा तो नहीं आया ना, तो बाद में मैंने चार को एक और जोड़ दिया, बस दस।
હા હમ હા હા, વેરી ગુડ, વેરી ગુડ. જો કેવું આવડ્યું એને વિચારતા. તમે વિચારો, હજુ કોઈ છે એવી સંખ્યા?
टीचर हमको भी खिलाइए ना।
આયો સોચ ને, આવડશે તમને લોકોને. કઈ બે સંખ્યાનો સરવાળો દસ થશે? સોચો,
जोड़ो दस कितना
થોડા દિમાગ દોડાવો.
जोड़ो
ઉર્વશીબેન અને ગીતાબેન ઓફિસમાં.
जोड़ो।
નહીં આવડે? અરે વાહ, વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. સાત ને ત્રણ દસ થાય, એકદમ સાચું. ચાલો, તમારે છે ને આ વત્તાના દાખલા લેસનમાં આપીએ છીએ, ગણશો ને? ચાલો બેસી જાઓ. બહુ સરસ. હા.